જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी G P M C news twenty four by seven live की प्रार्थना।
હું અત્યારે ઊંઝાની જે રાજભોગ શાળા છે, જ્યાં આગળ ભક્તો આવે છે અને માતાજીને ધરાવેલો પ્રસાદ ગ્રહણ કરે છે. તમે જોઈ શકો છો કે અહીંયા માતાજીને ધરાવેલો સુંદર મજાનો પ્રસાદ અહીંયા ભક્તોને ભક્તો આવે છે અને ગ્રહણ કરે છે. એમની પાસેથી અહીંયાની રાજભોગ શાળા માટેની માહિતી આપણે જાણીએ.
જય ઉમિયા. આજે જીપીએમસીની ટીમ અહીંયા આગળ ઉમિયા ધામના મુલાકાતે આવેલી છે. અત્યારે અમે રાજભોગ શાળાની અંદર અમે ઊભા છીએ. ઊંઝા ઉમિયા માતાજી એક ધાર્મિક સંસ્થા છે અને મંદિર છે અને એની અંદર અનેક વિધિ પૂજાઓ થાય છે. પાંચસો રૂપિયાના રાજભોગથી માંડીને અભિષેકને પાંચ હજાર, દસ હજાર, કાયમી તિથિ હોય, યજ્ઞ મોટા હોય, એમની પચાસ હજાર, એકાવન હજારના પણ પૂજાની, આમ અનેક પ્રકારની જે પૂજાઓ બ્રાહ્મણો દ્વારા અહીંયા આગળ જે હોય એમને કરાવવામાં આવે છે. જેને તિથિ નોંધાવી હોય એ તિથિના યજમાનોને પણ અહીંયા આગળ એને ભોજનશાળાનો લાભ મળે છે. અને અહીંયા આગળ એટલી સુંદર વ્યવસ્થા છે. મા ઉમિયાની અંદર આવનાર સર્વ ભક્તો માટે એક શાળા છે, ભોજન શાળા. ત્યાં આગળ રોજના ત્રણ થી ચાર હજાર માણસો ભોજન લે છે. પરંતુ જે અહીંયા આગળ આ ધાર્મિક મંદિર હોય અને મંદિરની અંદર જે પૂજાઓ, અનેક વિધિ પૂજાઓ છે, એ પૂજાઓની અંદર જે લોકો બેસે છે, જેને પોતાની તિથિ લખાવી હોય એ તિથિના જે અહીંયા આગળ યજમાનો આવે છે, એમને પૂજા પછી અહીંયા આગળ રાજભોગની અંદર માતાજીને ચડાયેલો રાજભોગના અનુસંધાનની અંદર ભાવનાથી અહીંયા આગળ રાજભોગ આ જે સારા છે એની અંદર જમણ આપવા જમણવાર આપવામાં આવે છે. એની અંદર લાડુ, શાકભાત, બહુ સુંદર રીતનો આખો થાળ હોય છે. અને એ રીતે આખી અહીંયા આગળની વ્યવસ્થા ઉમિયા માતાજી મંદિર દ્વારા પૂજા કરનાર યજમાનો માટેની આ એક ભોજનશાળા છે.
અહીંયા અહીંયા જે પૂજા અને અર્ચનાઓ થાય છે અને એ જે લોકો આવે છે અહીંયા મંદિરે કે પૂજા અર્ચના કરે છે, એમના માટે અહીંયા સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવી છે કે જે અહીંયા આવીને શાંતિથી જે માતાજીને ધરાવેલો પ્રસાદ હોય તે લઈને અને એ પ્રસાદ ગ્રહણ કરી શકે. શ્રી ઉમિયાધામ ઊંઝામાં આવેલ ભોજનાલયની મુલાકાત લઈએ, જ્યાં હજારોની સંખ્યામાં દરરોજ શ્રદ્ધાળુઓ ભોજન ગ્રહણ કરે છે, પ્રસાદ ગ્રહણ કરે છે.
જ્યાં ભક્તો આવે છે ત્યારે એમને મીઠાઈ પીરસવામાં આવે છે. ચોખ્ખા અમૂલ ઘીની ચોખ્ખા અમૂલ ઘીની આ મીઠાઈ બનતી હોય છે. લાડુ હોય, મોહનથાળ હોય, એમ સુંદર રીતે આખી કામગીરી કરવામાં આવે છે. પૂનમના દિવસે માય ભક્તોને મીઠાઈ સાથેનો પ્રસાદ આપવામાં આવે છે.
કોન્ટ્રાક્ટર ગીતા લોજ અમદાવાદ તરફથી.
હા,
શ્રી ઉમિયા માતા ઊંઝા ધામમાં આવેલા જે ભોજનાલય છે તેની મુલાકાત હમણાં આપણે લીધી છે અને તેના વિશે અત્યારે આપણે વધુ માહિતી લઈએ.
અહીં આગળ મા ઉમિયાના ધામની અંદર જે ભાવિ ભક્તો, મા ઉમા ભક્તો આવે છે એમના માટેની સુંદર વ્યવસ્થા ઊંઝા ઉમિયા માતાજી સાથે કરવામાં આવી છે. અત્યારે આપ જે જોઈ રહ્યા છે એ મોટો એસી હોલ છે અને બાજુની અંદર બે એસી હોલ છે અને એની અંદર પણ રોજના ત્રણ એકત્રીસ ચાર હજાર માય ભક્તો અહીં આગળ ભોજન પ્રસાદીનો લાભ લે છે. આ જે ભોજન પ્રસાદી છે શુદ્ધ શાકાહારી અને ચોખ્ખાઈ, ઘી પણ એનું અમૂલ ડેરી અથવા અન્ય સારી ડેરીના જ વાપરવામાં આવે છે. અને અહીં આગળ સાહીઠ રૂપિયા લઈ અને અહીં આગળ આ એક ભોજન આપવામાં આવે છે. આખા વર્ષની અંદર જો જોઈએ તો બાર લાખથી પંદર લાખ લોકો અહીં આગળ ભોજન સારાનો આ લાભ લે છે. અને સમગ્ર મોટા મોટા તહેવારો હોય ત્યારે તો બાર બાર હજારથી તેતેર હજાર, દિવાળીનો પ્રસંગ હોય, મોટા ઉત્સવો હોય, આ હોય. આ સિવાયના આ હોલ સિવાયના બીજા બે હોલ છે, બંને એસી હોલ છે. જ્યારે અહીં આગળ જમણવારની સંખ્યા વધતી હોય છે ત્યારે ત્રણેય જગા ઉપર રસોડું ચાલી અને માય ભક્તોને પ્રસાદ આપવાનો પ્રયત્ન ઊંઝા ઉમિયા માતાજી દ્વારા કરવામાં આવે છે. એની સ્વચ્છતાની જાળવણી રાખવામાં આવે છે. એની જે કોઈ પણ જાતના બેસીને બધા જ ભક્તોને ત્યાં ખુરશી ઉપર બેસીને જ ભોજન આપવામાં આવે છે અને આવી એક સુંદર વ્યવસ્થા ઊંઝા ઉમિયા માતાજી દ્વારા કરવામાં આવી છે.